टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બાંગ્લાદેશમાં માનવતાના દુશ્મનો રાજ કરી રહ્યા છે, જેમને માનવતાની સાથે નાવા નીચોવવાનો પણ કોઈ સંબંધ નથી. એમ છતાં તેઓ માનવતાની વાત કરીને સજાનું એલાન કરે છે. બાંગ્લાદેશના ભૂતપૂર્વ પીએમ શેખ હસીનાના કેસની અમે વાત કરી રહ્યા છીએ. તેમને અત્યારે મોતની સજા આપવામાં આવી છે. માનવતાને વિરુદ્ધ અપરાધો કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. એક મહિના સુધી સુનાવણીનું નાટક કરવામાં આવ્યું, જેના પછી પહેલાંથી જ નક્કી કરવામાં આવેલી તેમને સજા સંભળાવી દેવામાં આવી. શેખ હસીના પર મૂકવામાં આવેલા આરોપોની વાત કરીએ તો ગયા વર્ષે તેમની વિરુદ્ધના વિદ્યાર્થીઓના બળવાને ક્રૂરતાથી કચડી નાખવાનો તેમના પર સંગીન આરોપ મૂકવામાં આવ્યો છે. અદાલતે કહ્યું છે કે શેખ હસીના તેમના ભૂતપૂર્વ ગૃહમંત્રી અને ભૂતપૂર્વ પોલીસ વડાએ વિરોધ પ્રદર્શન કરી રહેલા લોકોને મારી નાખવા માટે અત્યાચારો કર્યા હતા. તમને ખ્યાલ જ છે કે શેખ હસીના અત્યારે ભારતમાં છે. ભારતે એમને રાજ્યાશ્રય આપ્યો છે. તેમણે બાંગ્લાદેશની ઇન્ટરનેશનલ ક્રાઇમ ટ્રિબ્યુનલ્સ દ્વારા આપવામાં આવેલી સજાને સંપૂર્ણપણે પક્ષપાતપૂર્ણ, રાજકીય ઇરાદાથી પ્રેરિત અને ગેરકાયદે ગણાવે છે, એટલે કે તેઓ એને ફગાવી દે છે. શેખ હસીનાએ ભારતમાં રહીને આ નિવેદન આપ્યું છે, જે સ્પષ્ટ છે કે ભારત અતિથિ ધર્મ નિભાવશે. વળી બીજી વાત એ પણ ઉડીને આંખે વળગે એમ છે કે ભારતમાં રહીને તેમનું સાહસ વધી ગયું છે. શેખ હસીના પોતાના જ દેશની આખી સિસ્ટમને પડકારી રહ્યા છે. આ બધા વચ્ચે ઢાકામાં માહોલ ઉગ્ર થઈ ગયો છે. આમ તો શેખ હસીનાને સજા આપવામાં આવી એના પહેલાંથી જ અહીં માહોલ તંગ હતો. શેખ હસીનાના સપોર્ટર્સને સારી રીતે જાણ હતી કે તેમની વિરુદ્ધમાં ચુકાદો આપવામાં આવશે, એટલે તેઓ રસ્તા પર ઉતરી આવ્યા. બીજી તરફ શેખ હસીનાના વિરોધીઓ પણ રસ્તાઓ પર ઉતરી આવ્યા છે. તેમણે શેખ હસીનાને ફાંસીની સજા આપવાની માંગણી કરી હતી. એ રીતે બંને તરફથી વિરોધ પ્રદર્શનો અત્યારે ચાલી રહ્યા છે. રવિવારે રાત્રે ઢાકામાં અનેક જગ્યાએ ધમાકા સંભળાયા હતા. ક્રૂડ બોમ્બથી હુમલા કરવામાં આવ્યા હતા. કેટલાક લોકોએ ઢાકાના એક પોલીસ સ્ટેશન કોમ્પ્લેક્સમાં જ્યાં જપ્ત કરવામાં આવેલા વાહનો રાખવામાં આવ્યા હતા એને આગ લગાવી દીધી હતી. પર્યાવરણ મંત્રી સાયદા રિઝવાના હસનના ઘરની સામે જ બે ક્રૂડ બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. એ સિવાય માર્કેટ એરિયામાં પણ બે ક્રૂડ બોમ્બ બ્લાસ્ટ થયા હતા. દસમી નવેમ્બરથી ઢાકામાં અનેક જગ્યાએ વિસ્ફોટોથી થઈ રહ્યા છે અને એ ધરતી ધ્રુજી રહી છે. કઠપૂતળી સરકાર ચલાવી રહેલા મોહમ્મદ યુનિસની ગ્રામીણ બેંકને પણ ટાર્ગેટ કરવામાં આવી. મીરપુરમાં આવેલા ગ્રામીણ બેંકના હેડક્વાર્ટરને ટાર્ગેટ કરવામાં આવી હતી. એટલું જ નહીં, આ બેંકની અનેક બ્રાન્ચ પર પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યા છે. અનેક બ્રાન્ચને આગ પણ લગાડવામાં આવી છે.
આવી ઘટનાઓના લીધે જ સેનાના લગભગ પંદર હજાર જવાનોને ઢાકામાં તહેનાત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ જવાનોને આદેશ આપવામાં આવ્યો છે કે જો કોઈ વ્યક્તિ જાહેર મિલકતને આગ લગાડવાની કોશિશ કરે કે ક્રૂડ બોમ્બ ફેંકે તો તેને દેખતાની સાથે ઠાર મારી દેવાનો. મોહમ્મદ યુનુસની ગ્રામીણ બેંકને ટાર્ગેટ કરવામાં આવી છે. એ બતાવે છે કે લોકોને આ કઠપુતળીની સામે ભારે રોષ છે. લોકો સમજી ચૂક્યા છે કે વિદેશી તાકાતોએ યુનુસને બાંગ્લાદેશમાં પ્લાન્ટ કર્યો છે. આ વિદેશી તાકાતો કે યુનુસને બાંગ્લાદેશની બિલકુલ પરવા જ નથી. તેઓ એ પણ સમજી ચૂક્યા છે કે શેખ હસીના જ બાંગ્લાદેશના ખરા હિતો જોતા હતા, એટલે જ અત્યારે તેમની તરફેણમાં મોટા પાયે આંદોલન થઈ રહ્યા છે, જેનો જવાબ આપવા માટે યુનુસ ભાડૂતી લોકો પાસેથી શેખ હસીનાની વિરુદ્ધમાં આંદોલનો કરાવે છે. અત્યારે ઢાકા જાણે કે સૈન્ય છાવણીમાં ફેરવાઈ ગયું છે. બાંગ્લાદેશમાં શેખ હસીનાની સાથે જે કંઈ પણ થયું છે એનાથી ભારતીયોએ ચેતવાની જરૂર છે. આખું કાવતરું સીઆઈએ અને આઈએસઆઈએ મળીને પાર પાડ્યું. બાંગ્લાદેશમાં શરૂઆત એક અનામત વ્યવસ્થા સામેના વિરોધથી થઈ હતી. જુદી જુદી યુનિવર્સિટીઓ અને સંસ્થાનોને ભંડોળ આપવામાં આવ્યું. એ રીતે વિદ્યાર્થીઓને આગળ કરીને ગયા વર્ષે જુલાઈમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. એટલે કહેવામાં આવ્યું કે બાંગ્લાદેશના યુવાનો નારાજ છે. જો કે એની આડમાં મોટો ખેલ કરવામાં આવ્યો હતો. કેટલાક તોફાની તત્વોએ બાંગ્લાદેશમાં સરકારી ઓફિસો, ટીવી સ્ટેશન અને મેટ્રો સ્ટેશન પર હુમલા કર્યા. ચારસો પચાસ જેટલા પોલીસ સ્ટેશનો પર હુમલા કરવામાં આવ્યા હતા. હવે પોલીસ સ્ટેશન પર હુમલા કરવામાં આવે તો સ્વાભાવિક રીતે પોલીસ જવાબ આપે જ. બાંગ્લાદેશમાં કેટલીક જગ્યાએ પોલીસે કડક કાર્યવાહી કરી. વિરોધ પ્રદર્શન કરનારાઓ અને પોલીસ આમને સામને આવી ગયા હતા, જેમાં કેટલાક લોકો માર્યા ગયા. એ પછી તો વિરોધ પ્રદર્શન વધારે ઉગ્ર બન્યું. શેખ હસીનાને આખરે ભાગવું પડ્યું. બાંગ્લાદેશની વાત કહેવા પાછળનો અમારો ઈરાદો તમને ચેતવવાનો છે. તમે ચેતજો, કેમ કે બની શકે કે કેટલાક લોકો સ્થાનિક મુદ્દા ઉઠાવશે, વિદ્યાર્થીઓને ઉશ્કેરશે, એ પછી દેશને તોફાનની આગમાં બાળશે. આ કોઈ કલ્પના નથી, પરંતુ ખરેખર એવું કાવતરું રચાયું છે. તમે એના માટે ખેડૂતોનું આંદોલન તેમજ સીએએની વિરુદ્ધમાં થયેલા આંદોલનોને યાદ કરો. હવે એવી સ્થિતિ રિપીટ ન થવી જોઈએ. ચાલો સાથે મળીને વિદેશી તાકાતોના કાવતરા પર ફૂલ સ્ટોપ મૂકી દઈએ.